Mehsanaની અંદર રબારી સમાજનો એક કાર્યક્રમ યોજાયો હતો, જે સરપંચ બન્યા છે એવા નવા સરપંચોનો આ કાર્યક્રમ હતો. રબારી સમાજના સરપંચો ભેગા થયા હતા અને કુલ આખા ગુજરાતમાંથી એકસો નેવું જેટલા સરપંચોનું સન્માન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર એક નવો પ્રણ પણ લેવામાં આવ્યો છે, નવું સૂત્ર અપનાવવામાં આવ્યું છે કે એકદમ પ્રાકૃતિક ખેતી તરફ વળીશું. જે રીતે ખેતીમાં કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે, એ કેમિકલથી કેટલા પ્રકારની બીમારીઓ થાય છે, એ બીમારીઓ છે માણસને કશું જ આપતી નથી અને એટલે હવે નિર્ણય કરવામાં આવ્યો છે, આજે સરપંચ સંમેલન મળ્યું હતું એના અંદર કે હવે પ્રાકૃતિક ખેતી તરફ સંપૂર્ણપણે વળીશું. એકસો નેવું જેટલા સરપંચો રબારી સમાજના ભેગા થયા હતા અને એમનું સન્માન કરવામાં આવ્યું. સમાજ દ્વારા ઉત્કૃષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંભળીએ ત્યાંથી આવેલી પ્રતિક્રિયાઓને.
આજનો સન્માન કાર્યક્રમ છે રબારી સમાજના સરપંચોનો. સરપંચોને સેમિનારનું પણ આયોજન છે કે ગામના વિકાસ માટે શું શું કાર્યો કરવા, કઈ રીતે ગામના વિકાસનું આયોજન કરવું અને એ પ્રમાણેનો આ કાર્યક્રમ છે, જેથી કરીને ગામના સુખાકારી અને પ્રશ્નોનું સુપેરે નિરાકરણ થાય અને ગામનો સારો એવો વિકાસ થાય એ માટેનો આજનો કાર્યક્રમ છે.
કેટલા સરપંચોનું સન્માન છે અને કેટલા ગામો?
બસો ગામના સરપંચોનું સન્માન છે.
આ મૂળ કાર્યક્રમ એક જ હેતુ છે મારો કે હું મૂળ પાંચ વર્ષથી અલોડા ગામમાં, મારા પોતાના જ ગામમાં બિનહરીફ સરપંચ હતો અને આ સરપંચમાં પાંચ વર્ષનો મારો એક એવો એવો અનુભવ છે મજબૂત કે અત્યારે આખું રાજ્ય માત્ર એક જ એક જ મુદ્દો ચાલે છે કે બસ બસ જાતિવાદ, અને જે લોકો કામ કરતા હોય એ લોકોની મૂળ પાછળ પડી જવાનું. એટલે જાતિવાદનો મુદ્દો ન થાય એ માટે આજે મેં અમારા રબારી સમાજના બસો સરપંચો લાવીને આ મુદ્દા ઉપર એવું બોલવાનો છું કે ભાઈ, આપણે કોઈ પણ ગામની અંદર હોઈએ એમાં જાતિવાદ લાવો નહીં અને આપણો જ્યાં ન્યાય હોય, ખોટામાં નહીં કે જે લોકો બિલકુલ ખોટું કરતા હોય એમને સાથ આપવાની કોઈ જરૂર નથી, પણ સાચી વાતમાં કોઈ પણની સામે કોઈ આપણા ઉપર, આપણા ગામ ઉપર કોઈ ખોટો મૂળ મૂળ પછી એવું ખોટું કરતો હોય કે અન્યાય કરતો હોય, એ ભલે કોઈ પણ હોય, એની સામે સારી લડત આપવી જોઈએ. જય માતાજી.
આ કાર્યક્રમ સમાજના ઘણા બધા અમારા જે ભાઈઓ છે, જે બહેનો છે, મોટી સંખ્યામાં સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે, તો એ લોકોને એક જાગૃતિ માટે અને જે ગામના વિકાસ માટે, અને દાખલા તરીકે ગામમાં ઘણી બધી આપણી યોજનાઓ છે મોદી સરકારની, આત્મા પ્રોજેક્ટ છે, મિશન મંગલમ છે, એ તરફ એ લોકોનું ધ્યાન દોરાઈને ગામનો સંપૂર્ણ વિકાસ થાય એ માટેના બધા પ્રયત્નો છે.
આજે નિયુક્ત સરપંચો જે છે એમનો સેમિનાર રાખવામાં આવ્યો છે, જે ગુજરાતની અંદર તમામ ગામોની અંદર જે અમારા રબારી સમાજના સરપંચો પર સર્વ સમાજોએ જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ કાયમ ટકી રહે એ માટે આજે અમે એક સેમિનાર યોજ્યો છે. અને ગુજરાતની અંદર એક એકતાનું પ્રતીક બને, ગુજરાતની અંદર ગામો ગામ એક વિકાસનો પ્રગતિના પંથે જાય એ હેતુથી અમે સરપંચનો સેમિનાર યોજી અને સમાજને પણ એક પ્લેટફોર્મ પર લાવી રહ્યા છીએ કે સમાજની અંદર સરપંચોના હાજરીની અંદર આજે એક સેમિનાર એવો યોજાઈ રહ્યો છે કે ગુજરાતની અંદર તેમજ અન્ય સમાજોની અંદર દૂધમાં સાકર ભળે એમ અમારો સમાજ ભળી રહે એ હેતુથી અમે આ સેમિનાર યોજી રહ્યા છીએ.
સરપંચ કે એવો દિવસ છે કે સર્વે જ્ઞાતિના લોકોએ મળી અને સર્વે જ્ઞાતિના લોકોએ વિશ્વાસરૂપી જે દીવો જીપુરી દીવો પ્રગટાવ્યો છે, એટલે દરેક જ્ઞાતિના લીધે જે સરપંચ મિત્રો થયા છે તો દરેક જ્ઞાતિને સાથે રાખી અને ગામનો વિકાસ તેમજ દરેક લોકોના વિકાસ અને સાથ સહકાર રાખી અને સમરસતાના ભાવનાથી આગળ કાર્ય વધે અને દરેકને સરકારની ગાઈડલાઈન અને એમની યોજનાઓનો લાભ મળે એ માટે ખાસ હેતુથી સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે.
એના વિશે માત્ર એક જ વસ્તુ છે કે ટૂંક સમયમાં રાસાયણિક ખાતર મૂળ અત્યારે તો મળતું નથી, બધાને મૂળ ખબર જ છે. ટૂંક સમયમાં નોટબંધીની જેમ બંધ થવાનું છે એ બધા જ જાણે છે. એ બંધ થાય તો આખા ભારતની અંદર એક જ ડેરી છે, એ મૂળ ભાભરમાં આવેલી છે, એના માલિક એ એ પણ અહીંયા આવીને માહિતી આપશે કે ભાઈ પ્રાકૃતિક જે ખેતી છે એ કરીને માનો કે વર્ષની અંદર સોળ લાખ લોકોના કેન્સરથી મોત થાય છે. હાલ ઘેર તમે જુઓ, હરેકના ઘેર ડાયાબિટીસ, બીપી, એનું મૂળભૂત કારણ છે ખેતી, રાસાયણિક ખેતી. એ રાસાયણિક મૂળ બંધ થાય અને પ્રાકૃતિક જે ખેતીના મૂળ લોકો માને. મારા પોતાના ઘેર, મારે કોઈ રાજકીયથી કોઈ મતલબ નથી કે રાજકારણથી પણ મતલબ નથી, પણ એક જ વાત, મારા મારા પોતાના ઘેર ત્રણ ત્રણ જણને કેન્સર છે, મારા વાહમાં બી બહુ બધા જણને છે. અને બે હજાર પાંત્રીસમાં હું નથી કહેતો, સારા સારા ડોક્ટરો કે છે કે ભાઈ ઘેર ઘેર કેન્સર હશે. જય માતાજી.